Sihor શહેરમાં બે બે રથયાત્રા નીકળી હતી. આજે અષાઢી બીજ નિમિત્તે ભાવનગર જિલ્લાના શિહોર ખાતે એક ભગવાન જગન્નાથજી અને બીજી વેલનાથજી ભગવાનની એમ બે બે રથયાત્રા નીકળી હતી. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે અને અનેક પ્લોટો સાથે વાજતે ગાજતે રથયાત્રા શિહોરની મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, ત્યારે હજારો દર્શનાર્થીઓએ ભગવાન જગન્નાથજી અને વેલનાથજી ભગવાનના દર્શનનો બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. આ બંને રથયાત્રામાં રાજ્યકક્ષાના મંત્રી અને ભાવનગર ગ્રામ્ય એકસો ત્રણ વિધાનસભાના ધારાસભ્ય પુરુષોત્તમભાઈ સોલંકીના સુપુત્ર દિવ્યેશભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન જગન્નાથજી અને વેલનાથજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
બીજના પાવન દિવસે સમગ્ર શહેરમાં એક હર્ષ અને ઉલ્લાસનો આજે દિવસ છે. આખો સમાજ અને પરિવાર દાદા વેલનાથની યાત્રામાં બધા આજે જોડાયેલા છે અને લોકો ખૂબ જ ઉત્સાહિત થઈ અને દાદાના દર્શન કરવા આખું ગામ અહીંયા બહાર આવ્યું છે. બધા ભાવિ ભક્તોને અમારા તરફથી અમે શુભકામનાઓ પાઠવીએ છીએ અને દાદાના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ કે બધાને તંદુરસ્તી આપે, સુખમય રાખે અને બધાનું રક્ષણ કરે એવી દાદા પાસે પ્રાર્થના.